સુરત દાદા તો આવી ગયા, પણ આમ વાદળછાયું વાતાવરણ. હા, શિખર ઇથોપિયાના વાદળો આવી ગયા લાગે મેં. સ્વાહા. ફોન ચાલુ કરે. હા, કિંજલી વન ત્યાં બધું વાવા આવી રહ્યું, બધું ડુંગળી બુંગળી, લસણ.
ના લાગીએ તામ વાયુ હોય તો.
હજી તો તોરણવાડીમાં તો કંઈક બનાવવાનું ચાલુ કર્યું હોય વચ્ચે વચ, રસ્તાની વચ્ચે વચ. સ્કૂલમાં મેં ભણેલા ગઈ જાય પતરાવાળી સ્કૂલમાં, 1થી 8 ધોરણ ભણેલા મેં.
હેરાન ના કરે તો રોટલા વબળતો નહીં બપોરે ના, આખો દાડો હેરાન કરે.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, મમ્મી તો સવાર સવારમાં આવી ગઈ છે કપડો બપડો ધોવા. Mummy, good morning.
Good morning.
જય માતાજી.
જીવન તારમાં આવતો યાદ નહીં રહ્યું.
એવું?
હા, ખબર હોય.
તો ગાઈઝ, મમ્મી તો કપડાં બપડા ધોઈ રહી છે સવાર સવારમાં, ચાલુ પડી ગઈ છે. દાદી અંદર છે. તો એ દાદી તો કચરો વાળવા માટે બેઠા બેઠા વાળી રહે, ઉડી ઉડીને પાછું આવે. ગુડ મોર્નિંગ દાદી. તો ગાઈઝ, હું તો ધાબા પર આવી ગયો, વીડિયો અપલોડ થાય છે તે. અને સવાર સવારમાં 8:50 તો થઈ, પણ હજી તડકો ચડ્યો નહીં. ગરમ સુરત દાદા તો આવી ગયા, પણ આમ વાદળછાયું વાતાવરણ. હા, શિખર ઇથોપિયાના વાદળો આવી ગયા લાગે મેં માટે. દાદી બેઠા નીચે, બહાર લોડાઈ રહ્યા, માથું ઉડાઈ રહ્યા. તડકો ખાવા જઈએ, આમાં તો તડકો જ નહીં આવ્યો. તો ગાઈઝ, હું તો નીચે આવી ગયો અને ચલો નહીં જઈએ, ફ્રેશ થઈ જઈએ, ચા પાણી કરી લઈએ. તો નાઈન ફ્રેશ થઈ ગયો. આજે વાદળા છે પણ ઠંડી તો હોય જ છે. આમ રોજ કરતાં, રોજ આટલા વાગે ઉઠીએ તો ઠંડી નહીં આવતી, વાત તો ઠંડી હોય. અમે બી ઓલમોસ્ટ કપડાં ધોઈ રહેવા આવી નથી તો ગાય પચશે મૂકવા જઈએ. તો ચલો ગાઈઝ, હવે ચા પાણી કરી લઈએ, દીવાબત્તી કરી લઈએ અને પછી થોડી વાર દાદી જોડે બેસીએ. દાદી શું કહે? હા પડી. હા, એટલે જો લસણ બસણ ડુંગળી બુંગળી નહીં સમારવા સમારવા. ચાલો, દીવાબત્તી કરી લઈએ તે સુધી ફટાફટ. માતાજીનું સ્મરણ કરી લઈએ, સ્મરણ. આય મારી જોગમાયા સામુનમાં ખોડલમાં. તો ચલો ગાઈસ, ચા બા ગરમ કરીને પી લઈએ. અરે રે, ચા જ નથી, બીજી મૂકવી પડશે. બીજી ચા મૂકી દીધી. ખોટબોટ નાખીએ, ચા બા નાખીએ. સાઈ ગરમ સાઈ.
વાઘ બકરી સાય સ્વાહા. ફોન ચાલુ કરે. હા, ચા બની દે, ચા પી પછી જઈએ નોકરી. ગાઈસ, મેં તો ચા નાસ્તો કરી લીધો અને મમ્મી બી કપડાં બપડા ધોઈ થઈ ગઈ.
તું આવ્યો તો ના કે લગન પેલો તો વાળો ને નોય વાળો ને.
મમ્મી લગ્નમાં જઈને એની વાતો કરો.
તો સરકારનું કહેવાય.
મમ્મી, ગવારનું શાક છે મસ્ત. બે રોટલી બનાવી દે.
એ લઈ નહીં જવાનું, લઈ જઈ.
હા, એ તો જો એક બે રોટલી બનાવી દે, હું નાસ્તો કરી લો થોડો. ગાઈસ, દાદી તો બહાર લસણ ડુંગળી લઈને આવી ગયો છે સમારવા.
ડુંગળી બગીચાના આ હવાનું કરી દઈએ ને.
હવે કોઈક બનાવી દો મસ્ત.
આ
10 વાગવા આયા, તડકો અડે હજી.
ગાજર, વટાણા ને.
હવે ગાજર વટાણા કરી દે. 10 વાગવા આયા, તડકો અડે.
વાદળો હતું, વાદળી જેવું.
આ જ્વાળામુખી આવી મેહોણા ઇથોપિયાની.
વાવે, રવૈયા વાવે, બધું શેઠ વાવતા.
બધું વાવે કિંજલી વન ત્યાં બધું વાવવા આવી બધું ડુંગળી ને બુંગળી લસણ.
તે શાક બાક ના લાગીએ તામ વાયુ હોય તો.
હજી તો તૈયાર થતું હતું, તૈયાર થતું હતું હજી તો. આમ પાછળથી નાખ્યું હોય ને.
છે ને, પહેલા અત્યારે તો આ બધી બૈયો અને પહેલાં તો આપણે શાક કરવું હોય ને એટલું જ ખેતરમાં લાવવાનું
લાવો. હવે તો બધા જોવાના એના કરતાં વધારે ચૂંટી લાવો.
મરચાં. હમ.
તે યુવાને એવું જ કરે, યુવાનનો હોજ પડે એટલે ખેતરમાં જાય તો જોવો એટલું લઈને આવે ને પછી તપેલામાં નાખીને સીધું વઘારી દેવાનું, બાકી ખેતરમાં જ રહેવા દેવાનું.
હમ. હા, એ પેલા ડોહા એવું ગયડા બૈરો ડૈશું બધું કે બધા નહીં લાવવાનું.
એ કઈ નહીં, તારા આવે વેણી લાવો બાપુ.
મરચાં બરચાં મોગરી મૂળા ને બોળા બહુ આવતા.
એ તને કીધું હોય ને તેને આવવાનો તો થેલી ભરી આવો છે.
પછી યુવાન તૈયાર નહીં થયું મમ્મી, હજી તૈયાર નહીં થયું હજી, હમણાં પાછળથી નાખ્યું ને એટલે.
હા, લાવો ત્યારે તો લઈ આવો. કંકોડા મંકોડા આવવાનું થાય ને તો કે વેણી લાવો.
મમ્મી રોટલી બનાવશે એટલે પણ કહું ને તૈયાર નહીં થયું જીવન, એવું પાછળથી નાખ્યું ને એટલે હજી બધું ઉગી રહ્યું.
હજી હવે થાય. કેટલી મગફળી થઈ તા?
હવે હવે આવશે 12મા મહિનામાં એટલે લેતા છે. મગફળી શીખર લીધી છે ખબર નહીં, લઈ લીધી નહીં, પૂછ્યું નહીં કોઈ.
લીધી. સીધા બોલતા હતા કે લડાઈ.
હવે તો ઘઉં ને એવું કરવાનું કરતા હતા.
ઘઉં આવો. આપણો તો ગભરાયા સારું તું વળી વેચાતું કેટલું લેવો? ઘઉં તો નહીં તો બોર પર વવરાયા સારું તો આપણો તો.
થોડો થોડો તડકો આવ્યો છે હવે તો. ગાઈસ, મમ્મીએ તો રોટલી બનાવી દીધી, તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ. મમ્મી, તારે નહીં ખાવું?
હા, તો ખાઈ લો.
હા, ગવારનું શાક.
મત પેલી કૂતરીને શીરો કરવા પીવાની પીવાની પેલી કાળી.
ચમ <laughs> કઈ બાજુ?
કાળી મોટી નથી.
કેટલા હવા તે પણ?
આ પેલા મમા કરી.
ઓહો હો, તે યુવાન ત્યાં હું નફા જઈ ઠેઠ.
કોઈ આવો ને.
ગાઈસ, અંકિત બી નહીં બહેન ફ્રેશ થઈ ગયો. Good morning again.
Good morning.
Ankit આજ તો ઘેર છે, હવે જશે કોલેજ. તો ચલો આપણા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, મેં તો નાસ્તો કરી લીધો ને મમ્મી તો બનાવી છે શીરો.
સ્પેશિયલ કૂતરી માટે, અમારે પેલી રાત્રે કૂતરી ખાવા આવે ને એના માટે શીરો બનાવ. મમ્મી, ચીડીઓ ચડી એટલે ગોળમાં.
હા.
અને જોજે કેટલી બધી ખાવ. તો ગાઈઝ, મમ્મી તો શીરો બનાવી રહી છે કૂતરી માટે.
કરું તારો.
તો ચલો ગાઈઝ, હું તો જઉં છું નોકરી. તૈયાર થઈ ગયા. મમ્મી આવી જઈ પાછી વાસણ ધોવા માટે. બાકી શાક સમારી ગયા.
પેલા મામા છે
હા, છે મોમા.
મામા બધા યાદ કરતો એટલે
એવું જોવા આપણા મોમા વીડિયો.
બધા જોવો તો મૂકી.
તો કહેતો હતા.
આ દિલીપભાઈ ને ભાઈ ત્યારે બધે જબરા વીડિયો ઉતારો છો.
તો ગાઈઝ, હું તો નોકરીથી ઘરે આવી ગયો. અને તો ભાઈનો જુઓ શું ગયા, શું ગયો મૈત્ર અંત ગયો. તો ટીવી બંધ કરી દો. શું કરવા ખોટી ચાલુ રાખી? ટીવી બંધ કરી દો. તો ગાઈઝ, મિતુ સ્કૂલથી ઘરે આવી ગયો.
એ હાલ જ આવ્યો.
મિતુષ, ક્યાં પઢાયા સ્કૂલ में બચ્ચા?
ખાવાનું પરાયા.
ખાવાનું પડાયું? શું ખાવાનું પડાયું? શું ખાવાનું પડાયું તો કે બોલશે જ નહીં. ખાધું તારી? વાહ, શું ખાવાનું પડાયું એમ તો કે?
જીંગલી જીંગલી જીંગલા.
એવું જીંગલું જીંગલું પડાયું. તો ગાઈઝ, મમ્મી તો રોટલા બનાવે છે. બે તવી મેલી મમ્મી?
બીજી મિનિટ.
બે તવી મૂકી કહું.
ના રે, આ તો નકર ચડે એ
તે પેલો બાટલો હોય એટલો પતાઈ દે તાણ અરે શું જ્યો હું.
ચિયો. હા ભાઈ.
હા, ખોટો એટલો આપણો બાટલો ભરાઈએ એટલે પાછું ના લોન થાય ભાઈ.
પાછળ લગાવી દીધી.
પાછળ નહીં, એ એવું હોય ખબર મમ્મી, ગીઝરમાં આપણે લગાવીએ ને થોડો ગેસ હોય ને તો નહીં હેડતો ગીઝર.
તે મેં વળી કાઢી નાખી સગડી બગડી.
આ રહ્યો જો, એટલો વાપરી નો બહાર રોટલા બોટલા.
સગડી કાઢી નાખી કાલ જ રાતે.
તે તો કેટલી વાર થાય, રેગ્યુલર ભરાવાનું જ છે. આ હોજે રોટલી બોટલી બનાવી દેજે એના ઉપર એટલે એટલો.
એવું કરશે, ખાલી થઈ જાય ને.
હા, એટલે તું હોય ને રોજ થોડું થોડું કાં તો શાક મેલી દે, કાં તો રોટલા બનાવી દે, એમ કરીને પૂરું કરી નાખ ગેસ બધા.
બસ લઈ જવાના હોય લઈ જાય કાટવાળા નવરા.
એ એટલે જ પડી રાખે, થોડું થોડું ગેસ પડી રહ્યો અને પછી વાપરવાનું નહીં. શું બનાવે ખાવાનું? ગાજર વટાણા.
ગોળા ગાજર.
હેડ, મારે મોડું થાય છે તો ઘેર આવતા હતા જ 1 વાગી ગયો.
ખાઈ લઉં.
કે નાવાનું
થઈ તે પેલે અંકિતાને કીધું ચાંદનું વાદળ વગર વગર.
ખાવાનું નથી બેટા?
ના.
કેમ નથી ખાવું?
મને નહીં ખાવું.
મમ્મી હેડો ખાવા બે બેટા. તો ચલો ગાઈઝ, હું જમવા બેસી જાઉં. આ તો બનાવીશ ગાજર ને ડુંગળી ને વટાણા ને એવું બધું રોટલો ખાઈ લઈએ. દાદીને આવો ખાવા
હવે જાય પેલા જોડે.
બે જાઓ તમે ખાઈ લો તો ખાવા દો.
નહીં, મન નહીં બે.
મને નહીં ખાવું.
ઓ બે જા ને.
પછી સોફામાં આમથેમ ને આમથેમ આમથેમ ને આમથેમ જ કરતા આવડે એને.
પછી ખાવાનું હે ને.
તમે ખાઈ લો હડો. તો કાંઈ મેં તો દહીં ડાયો ખાવા, છાસ નહીં દે.
આ બધું ભેગું કરી નાખો.
દાદી જમવા બેઠા.
ઉરળ ઉરળ કરો.
દાદી હળદર લીધી,
બાલા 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 શૈતાન કા બિસ્તર.
મમ્મી ટિફિન ભરી રહી. આ બાલા મિલતું જ નહીં, બંધ જ થતું નહીં બાલો.
જોજે કેટલો ફૂટે.
બાલા બાલા શૈતાન.
મમ્મી ખાવા એમ ખાવાની જાત. હું તો જઉં છું પપ્પાને ટિફિન આપવા માટે. તો મોડું થઈ ગયું છે ખાસું, 1:30 વાગવા આવ્યો. ફટાફટ નીકળીએ, પપ્પા એ ભૂખ્યા થયા છે. ચલો, તોરણવાડીમાં તો કંઈક બનાવવાનું ચાલુ કર્યું હોય વચ્ચે વચ રસ્તાની વચ્ચે વચ. આ બાજુ તોરણવાડી ચોક, આ બાજુ કાંઈક બનાવી રહ્યા નગરપાલિકાવાળા. પણ ટિફિન આપી દીધું, હવે હું જઉં છું. સ્કૂલમાં આવી ગયો ચૂંટણી કાર્ડનું જમા કરાવવા માટે. ના સ્કૂલમાં મેં ભણેલા ગઈ જાહેર પતરાવાળી સ્કૂલમાં 1થી 8 ધોરણ ભણેલા મેં અહીંયા ગઈશ. ચલો ગાઈસ, સ્કૂલમાંથી તો નીકળીએ, ડોક્યુમેન્ટ આપી દીધા, હવે જઈએ સીધા નોકરી પર. તો નોકરીથી ઘરે આવી ગયો, વાગ્યા 6, 6 વાગી ગયા. તો વાદળા વાદળા તે કંટાળો આવી ગયો છે. દાદી તો માટલો માટલો ધોઈ જશે ને ભરી જશે વેસડે માટલો. મીતુભાઈ, ગાઈસ, મીતુભાઈ તો ટીવી જોઈ રહ્યા છે. બપોર ઊંઘ્યા હતા? હા,
યાદ કરવા તો ભૂલી ગયો.
ઊંઘ્યો તો બપોર? યાદ કર. ઊંઘ્યો નતો ના, ઊંઘી ગયો હતો તો ફ્રેશ હતો. ચાલ ટીવી બંધ કરી દે, ચાલ બાઇક લઈને જઈએ આપણે બહાર. હેડો ચલો, કમોન.
તમે સાથે ચલ જાઓ.
હવે હું સાથે ચલે એમ. હું તો મીતુ માટે કિટકેટ લાવ્યો છું ચોકલેટ ખાવા. બપોરે એને બરોબરનો કૂટ્યો હતો તે અત્યારે ચોકલેટ ખાવા પડે કે. ચાલ આપણે બહાર બેસીને ખાઈએ બે જણા. અહીંયા બેસી જા. ક્યાં ગઈ મોટી મીમી?
મને નહીં ખબર મીમી.
હે?
મને નહીં ખબર.
મોટી મીમી ક્યાં ગઈ?
મને નહીં ખબર.
નથી ખબર? તો શું ખબર રાખે છે? હે, દાદીને આપજે થોડી. દાદી ખાય?
મને નહીં ખબર.
દાદી ખાય એમ કહું.
મને નહીં ખબર.
દાદી ચોકલેટ ખાય?
મને નહીં ખબર.
જા પણ આપતો ખરા, કદાચ ખાય તો.
આમ ટુકડા કરે તો.
ટુકડા કરીને આપ. ક્યાં ગયા દાદી?
યા અંબિયા.
પહેલા અહીંયા આવવા દે એમને દાદીને.
દાદી
પડે પડે ભેગું.
ખાવી છે?
હા, ના તું ખા, બેસી ખા.
ના પાડે દાદી?
હા, તો હું જ ખાઈ લઉં બે.
હા તો તું ખાઈ જા હેડ તને. બસ બાઈક કાઢીએ હો, બાઈક લઈને ફરીએ આપણે. તો ચલો કઈ હું ઘરમાં જઈ આવું, મમ્મીને શું કરે છે જોઈએ. મમ્મી, ઓ મધર ઇન્ડિયા, ભાઈ કોઈ નથી ઘરમાં, તો દેખાતું નહીં કોઈ. બીજું ક્યાં ગઈ મોટી મમ્મી?
મને નહીં ખબર.
અરે, તું ઘરમાં રહે છે કે જંગલમાં રહે છે? कुछ भी खाने का नहीं है, खाने का भी कुछ नहीं है, घर में भी कोई नहीं है, खाने का भी कुछ नहीं है। તો કઈ દાદી તો અહીંયા રસોડામાં કંઈક નાનું મોટું કામ કરી રહ્યા છે. મેં તો પાણી પીવે છે.
હા.
તો કઈ મમ્મી તો જ્યાં કંટ્રોલ લેવા રાશન પાણી અને દાદી કામ કરી રહ્યા. શું કરતો તો લે?
What is
તો ગાઈસ, મોન મૈત્ર બંને જણા આવી ગયા છે ધાબા પર અને પતંગ ચગી રહ્યો છે. ઓહો, ઉત્તરાયણની વાર છે ને પતંગ ચગે છે. હાલથી પતંગ ચગવા માંડે છે ગાઈસ. હું તો અહીંયા રમી રહ્યો છે, પણ કાઢી રહ્યો છે. આખો દા ટીવી જોઈને આખા ધાબા પર થોડી વાર આવીને રમો. કહો, સનસેટ તો દેખા નહીં આજ, કારણ કે વાદળા છે, સવારના તડકો જ નહીં આવે. ઓય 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 ઓય. તો ગાઈસ, ઘડીક ઓટો મારીએ અને રમાડીએ મિત્રોને, પછી હાલીએ નીચે.
કેચની પ્રેક્ટિસ નહીં કરવાની.
હા, લાવો લાવો બોલ, હેડો કેચન કેચ રમીએ, લાવો હેડો લાવો. જો આ ધુમાડનું પ્રમાણ કેટલું બધું. સામે દૂધસાગર ડેરી છે, પણ દેખાતી નહીં એકદમ. તો ગાઈસ, હું તો નીચે આવી ગયો મિત્રોને બંને જણા. તો ચલો, માતાજીની દીવાબત્તી કરી દઈએ. અને તો મમ્મી હની ઘરમાં પાછી બધું હુનું હુનું લાગી રહ્યું છે. તો ચલો ગાઈસ, માતાજીની દીવાબત્તી કરી નાખીએ, ઘી બી ગરમ કરી.
What is this? Fafran this?
તો ગાઈસ, દાદી તો અહીંયા શાકભાજી લઈને બેસી જશે શાકભાજી સમારવા. ફુલાવરનું રીંગણા, ફુલાવર રીંગણા.
ભૂખ લાગે.
તને ભૂખ લાગી છે? હા, તો શાક બની જવા દે.
કશું નહીં, જો રોટલા થાય ત્યાં ખાજે, કશું ભય નહીં.
હા, એને ચટપટું ખાવું છે એને.
ખોટું ખોલું છું તો. હેરાન ના કરે તો. રોટલા વબળતો નહીં બપોરે ના, આખો દાડો હેરાન કરે.
આખો દિવસ મિત્ર હેરાન કરે. કશું નથી, ચોકલેટ પતી ગઈ ભાઈ. ચાલુ કરી પાછું શાંતિથી બેસ કર. તો બસ, ઘી તો ગરમ થઈ ગયું.
ઠીક કરીને બેસ એટલે કે ખાવાનું થઈ જશે.
શાકભાજી
ખીચડી આલુ એટલી.
દાદી શાકભાજી બેઠા. હા, તું દીવા કરીશ મીતુ? મારી વાત સાંભળ, દીવા કરીશ? દીવા કરીશ એમ તો કે. તો કાંઈ મમ્મી તો કંટ્રોલ જોઈને આવી, રિક્ષા લઈને આવી હતી.
દાદી બેન બેઠો
હમણાં અવાજ આવ્યો પણ બંધ નહીં જઈ નહીં.
હે. આ લાઈ રિક્ષા એ આવતી નથી. હું 100 રૂપિયા ઓ ખુલ્લું હોય આવે ને બધું તો બાખું થોડું પડે.
મળ્યો તો રહ્યું. હમ. અરે હમ. તો કાંઈ મમ્મી કંટ્રોલ લઈને આવી, ખેતરમાં જઈને આવી.
દાળ ને બાર લાઈ, દાળ દાળ ચણ્યા બધું ચણે લાઈ.
મેં તો તું પગ ધોઈ દે એટલે ચોખ્ખા થઈ જશે ભાઈ. ચણા લાવી ને બનાવજે, હવે ફેંકી દે આમ ના આવે એવું ના થાય.
ખોલ ખોલ કરું ભાઈ.
મેં તો તે પગ ધોયા, તાર પગ બતાવજે ભાઈ. આમ આમ, હા, રેડી રેડી. તો પગલા કોને પડે? ના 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 ના. તો ચલો ગાઈઝ, હું તો જાઉં છું બજાર. તાર આવું ભાઈ? તાર આવું બજારમાં? હા, તો ચલો ગાઈઝ, હું તો નીકળું, બજાર જવું છે. પપ્પાને થયો અને પપ્પા મમ્મા આવશે, તૈયારી છે બધા.
મમ્મા ક્યારે આવશે?
તો દાદી મીતી મીમી દાળ લાયા, દેખ, મસ્ત મસ્ત દાળ છે ને.
11 કિલો એટલે હતો ને કિલોના 50 રૂપિયા આલવાના. એક કિલોના,
દાળ, સોનાની
હા,
એક કિલોના 50.
દાળ.
7ની વાગે ને સોસાયટીમાં અંધારું થઈ ગયું, સન્નાટો. તો ચલો પછી નીકળીએ બજાર જવા માટે. આજ હું તો તોરવાડી માતાના ચોકમાં આવી ગયો. તમારા માણસો ઊભા હતો, ગરાગી નહીં. હે બાબા, ગરાગી નહીં, બે બે નવરા ઊભા.
વેપાર કરીએ બેટા, કેટલો વેપાર કરી રહ્યા.
હા, કરી રહ્યા એવું. નોબલ ચમ બંધ?
કોનો?
Nobel Nobel.
વહેલા બંધ કરી ગયા, બંને પડવાના.
તો કઈ બજારમાં ટ્રાફિક એ ઓછું થઈ ગયું ને પબ્લિક એ ઓછી થઈ ગઈ. એટલે શિયાળો હોય એટલે બધા ઘેર જતા હતા વહેલા. જો કોઈ દેખાતું નહીં, રસ્તો બંધ હતો, બધા હેડે આવો. હાલો બાબા, અંકિત આવો, હાલો નીકળી. તો કઈ અમે તો ઘરે આવી ગયા, પપ્પાને બે જણા. પપ્પા હાથ પગ પગ ધોઈને પછી જશે ખાવા. અરે પગમાં મોજું પહેરો કે અરે પગમાં મોજું પહેરો? તો કઈ મમ્મી તો બેઠી છે તુવેરો બુવેરો લઈને.
ભાત
મમ્મી આવડી ને એને તુવેરો જોઈ લાવી તું?
દેશી તુવેર.
તું લઈ?
છારે વારે બોદે ખોફા થેમો હેજા ફોડે મારા ખોડે થોડે
હમ, નાની નાની નાની. આટલા તો દોણા કર્યા, દાદીને બેઠા હોય.
દેશી તુવેર એટલો.
થોડે થોડા ખાવા થોડે થોડા ડોબે ખાવા થોડે તામો ફેરે
ખાધું દાદી? હે?
ના.
તારે તેરે ખાવાનું કીધું.
તો કાંઈ મમ્મી તો વાસણ બાસણ લાવી રહી છે ને અહીંયા તો બધું જમવાનું લાવી દીધું.
તું લોકો નહીં કરે.
દાદી
હા, નહીં ખાવાનું
દાદી જમવાનું કાઢી રહ્યા છે અને પપ્પા બેસી ગયા. દીદી કાઢી દીધી. દાદી, શાક તીખું હો?
નાખું
જોવો જ પછી લઈએ ભાઈ.
નહીં, શીખવું મેં એક ચમચી જ નાખી, પણ શાક થોડું હોય ને.
પણ કલર જોઈને તો મને એવું લાગે તીખું હશે.
એ તો કલર વાળું મરચું હશે એવું લાગે શાક.
અને આમાં હું આમાં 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 દાદી
મિર્ચી હે.
ના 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 ના.
તો ગાઈસ, પપ્પા અને મમ્મી તો જમવા બેસી ગયા છે, હું તો ખાઈ રહ્યો.
લાવ્યો
એ થાળી પડી. આ બાજુ દાદી ખાવા બેઠા. બસ, મમ્મી તો પાછી તુવેરો લઈને બેસી રહી છે અને દાદી ઊંઘવાનું કરી દેશે. પપ્પા ટીવી જોઈ રહ્યા છે. અંકિત હવે ખાવા બેઠો.
હા, ખબર જ ના રહે.
તો ચલો ગાઈસ, બધાને ગુડ નાઇટ કહી દઈએ. તો ચલો ગાઈસ, બધાને ગુડ નાઇટ કહી દઈએ અને આપણા વિડીયોને કરીએ અહીંયા and. Mummy, Good night.
હો, good night.
પપ્પા,
ગુડ મોર્નિંગ. હા, ગુડ નાઇટ.
Good morning. પપ્પાને તો ગુડ મોર્નિંગ. ચાલો, મમ્મી ચશ્મા પહેરે.
Good morning, good.
દાદી, good night.
Good night.
Ankit, good night. તો ખાવા બેઠો રૂમમાં બેઠો. તો ગાઈસ, મેં તો રૂમમાં આવી ગયો ને બધું રૂમમાં હરખું કરવું પડશે. હમણાં ભવન પડી ગયો. તો ચલો ગાઈસ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.